નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામલલાના ફોટા વાયરલ, ટ્રસ્ટ કરશે કાર્યવાહી. 22 જાન્યુઆરીના રોજ થનારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા રામલલાની મૂર્તિના ફોટા લીક થતા મંદિર ટ્રસ્ટમાં હડકંપ મચ્યો છે. રામલલાને ફોટો લીક કરનારા ઓફિસરો સામે શ્રી રામ મંદિર ટ્રસ્ટ એક્શનમાં આવ્યું છે. ટ્રસ્ટ હવે એલએન્ડટી ઓફિસરો સામે કાર્યવાહી કરવાની તૈયારીમાં છે. ટ્રસ્ટે કહ્યું છે કે પ્રતિષ્ઠા પહેલાં આ રીતે ભગવાનની મૂર્તિના ફોટા વાયરલ કરવા એ ગુનો બને છે, જેના કારણે ચોક્કસથી કાર્યવાહી કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 300 સંતો જશે અયોધ્યા. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવા જઈ રહ્યો છે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી અશોક રાવલે કહ્યું છે કે 22 જાન્યુઆરીના રોજ ગુજરાતના 8000 જેટલા લોકો હાજરી આપશે. સાથે સાથે ગુજરાતના 300 જેટલા સંતો પણ કાર્યક્રમમાં હાજરી આપશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 105 શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો અને ડોનેશન આપનાર તેમજ 18 કાર સેવકના પરિવારો પણ અયોધ્યા જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે મૃતકોને આપી છે શ્રદ્ધાંજલિ. વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા કેટલાક દિગ્ગજ નેતાઓ સાથે બોટ દુર્ઘટના ઘટી હતી તે હરણી લેક ખાતે પહોંચ્યા હતા. આ હોનારતમાં બાળકો સહિત શિક્ષકો મળીને કુલ 17 લોકોના મોત થયા છે, જેને લઈને કોંગ્રેસે તમામને શ્રદ્ધાંજલિ આપી હતી. અમિત ચાવડા સાથે શહેરના પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, કોર્પોરેશન કોંગ્રેસ પક્ષના નેતા અમી રાવત સહિત અનેક નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.